કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો, કાનો મૂડમાં નથી. રિસાયો છે કાન મારો, બોલતો નથી. બોલવાની કેમ કાના બાધા લીધી? કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી. હું તો રોટલો લાવી પણ ખાતો નથી, હું તો છાશ લાવી પણ પીતો નથી. માન બહુ માગો, કેમ બોલતા નથી? બોલવાની કેમ તમે બાધા લીધી? કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી. કઈ વાતમાં છે રે ટેન્શનમાં, કયો ભાર લઈ ફરે છે જગમાં? આવવામાં લેટ હું થઈ રે નથી, તારું માખણ હું ભૂલી નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી. તું જે કહે છે મને મંજૂર છે, તોય મારાથી કેમ દૂર રે છે? આજ તારો ચહેરો હસતો નથી, કીધા વગર બીજો રસ્તો નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી. કાનાને માખણ ખવડાવો, કાનો મૂડમાં નથી.